આજે હું બેંકમાંથી એક લાખ રૂપિયા ચેકથી ઉપાડ્યા મેં ને એમાં ચેકબુક હતી મારા મિસિસની બી ચેકબુક પાસબુક અને મારી ચેકબુક અને પાસબુક એક લાખ રૂપિયા ઉપાડ્યા કેશ નવી જ નોટો હતી તો એ પૈસા મેં ઉપાડ્યા પછી મેં પાસબુક ભરાવી પ્રિન્ટરમાં પછી ત્યાંથી હું એ થેલી લઈને નીકળ્યો હાથ થેલી જ હતી સૂતરાઓ ગાડીમાં તો ત્યાં આવીને થેલીમાં નાખી મેં થેલી પ્લાસ્ટિકની પછી ગાડી પર બાંધી પછી હું નીકળ્યો તો મારે ઘેરે જવા તો રસ્તામાં નગરપાલિકાની જોડે જે અગરબત્તીની દુકાન છે ત્યાં હું ગાડી ઊભી રાખી બ્રેક કરી અને ટર્ન લેવાનો હતો મારે એટલે મેં ગાડી બ્રેક કરી તો ત્યાંથી જે એક ચોર લૂંટારું ત્યાંથી મારી થેલી ચોડીને ભાગ્યો અને જો દુકાનવાળો સામે હતો એને બૂમ મારી મનથી દુઃખ કાકા તમારી થેલી ચોર લઈને ભાગ્યો છે તો મેં ટન મારી ગાડી ટન કરીને પાર્સલ દોડ્યો પણ એ ચાલતો જ હતો ભાગીને આવ્યો બાઇક મારી થેલી મેં એક લાખ રૂપિયા હતા કેસ અને એકદમ નવીન હોટલ છે